લાઈટ વહી ગઈ છે એટલે બધી કોઈ બેઠા છે. હા જોવો કેવી ડમરી સડે છે, વીટોળિયા સડે છે. હા વાંચી કમાડવા. તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા એક નવા વિડીયોમાં. અને વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે બપોરે શરૂ કરી છે વ્લોગ સ્ટાર્ટની. અને એમ પા જુઓ બપોરે ખાઈ પીને ઠામડા ધોવાનું શરૂ થઈ ગયું છે. કાં
હા, લાઈટ વહી ગઈ. ઠામડા ધોઈ નાખી. લાઈટ ચોમાસું આવી ગયું ને એવું લાગે છે કા?
પવન કેટલો આવે છે આમ જુઓ, બહાર જુઓ તો. હા, આમ જુઓ બહાર કેવી ડમરી સડે છે.
વાદળા ને એવું કેવું વાતાવરણ, પવનમાં તે ટાઢો પવન આવે, કેમ વરસાદ ઠીક આવ્યો હોય એવો ટાઢો પવન અસલ આવે. વાવડ તો જો કેવી સડી, ઝાડવા
પવન જ એવો આવે છે.
ઝાડવા બાડવા પાડી દે ને એવો પવન આવે છે.
હા, અને આ સીધુભાઈ જો કમાડ આડે હંતાણા.
વાવડ તો એટલે આવે જો આપણે બારી જો
બારી છે તે આપણી ઓટોમેટિક વસાઈ ગઈ છે. જો
પવન પણ ઇંકો આવે
હાથે હાથે વસાઈ ગયો એટલે પવન આમથી આવે છે.
પવન આવે છે.
જો બધી કોઈ ધૂળ ઉડે છે હો, પણ પવન જ એવો આવે છે, પવન જ એવો આવે છે ને તે ડમરી જેવી સડે. અને હવે છે તે આપણે એક આંટો મારતા પેલા વારીએ કા. હા,
ખોલવા દેતો એકલો પવન
મને ગાડી ખોલવા દે.
તમે ખોલવા દેશો, મને નથી ખોલવા દેતો પવન.
અને લાઈટ વહી ગઈ છે એટલે બધી કોઈ બેઠા છે. હા જોવો કેવી ડમરી સડે છે, વીટોળિયા સડે છે. હા વાવાઝોડા જેવો વીટોળિયા સડે છે. હા, એમે બે જ બહાર છે કા ધૂળે જ એવી ઉડે છે. આમ તો બધી કોઈ ડમરી ડમરી કરી નાખ્યું પણ.
<laughs> રોટી ઉપર ચડી ગયો કા? ભડકું ભડકું નથી લેવું? હા, કાલની ઘરે થાય છે ભાઈ, ભૂલાઈ જાય છે. હાલો ભડકું લઈ લે. એટલે પવન જ એટલું આવે છે ને તે હવે છે આપણે વાડિયા જઈને મળશું. તો ઢોરને નીંદ નાખવાની જ છે ને, થોડી થોડી નાખી દે ને.
નહીં નાખવાની.
તો અમે આવી આવ્યા હતા વાડીએ અને વ્લોગમાં મોડો વારો આવ્યો છે. હવે તો નીંદ નાખવાનો ટાઈમ થઈ ગયો કાં?
નાખી દઈ પછી વયા જઈ ઘરે. હા.
હમ હમ
પપ્પા, હમ જવું ચાલે
હાંગરા ક્યાં છે? આ બાવળ છે, પડ્યા હોય.
બોલ કઈ ઓ હમ.
ના, હાંગરા ઉકલી ગયા છે, ઉકલી ગયા છે હવે.
હમ. હાલો ને, હાલો ને.
હાય હાય હાય, હાંગરા નહીં હોય એટલે માર ખાવાનું થાય છે સીધુભા.
હાલો. હશે કે હશે હશે.
અને આમ જો આ જોઈએ, જો કેવો બગડ્યો બેલાન ભૂકો, બેલાન ભૂકા વાળો થયો ભાઈ. આવડે આ સીધુડા હુકલ હુકલ વીણ લે ન હાલે. આ પીડ્યા ઈ
એ બી વાળા છે કકડિયા.
તો એ કકડિયા સારા.
કકડિયા ના હાલ બે કાઢવા પડે.
તો હાલો એક લૂંગ છે અહીંયા. હાલો પેલા છે તે આપણે સીધુભાઈને હાંગરા ઉતારી દેવી કાં, હે ને?
હા.
તો અમે છે તે વાડીએ જેવું તેવું કામ કર્યું અને પછી વી આવ્યા ઘરે. પેલા છે તે પવન ને એવું બહુ આવ્યું ને એટલે આપણે છે તે નીરને એને ઢાંકી દીધી હરખાય કાં, અને થોડુંક
હા, હાલો લાડવા ખાવા બધા. ચાલો હવે જો ફૂટવાડી દેવી.
ફૂટવાડે જાવ. અત્યારે 5 વાગ્યા, 5 વાગ્યા લાડવા ખાય છે કાં?
5 વાગ્યા નોંધાઈને ભૂખ લાગે, નોંધાઈને ભૂખ ન લાગે.
આ લઈ લે, આમ જોઈ જાય.
લાગે જ તે.
આવું હોય ખાવાનું એટલે ભૂખ લાગી લાગી જ કરે.
હમ
રોટલા ને એવું જ ન ભૂખ લાગે, પછી લાગે.
<laughs> તો ન લાગે, તો વાંધો આવે.
આવું કાંઈક ઘીનું કે એવું કાંઈક રાંધેલું હોય ને તો ભૂખ લાગે. મેં
તો ખાવું એમ જ થઈ જતું હોય છે ને.
ખાવું ખાવું થાય, ભૂખ પેટમાં ભૂખ જ રહે.
<laughs>
રોટલા ને હોય ને તો રોટલા ને એવું ભાવે ને ભૂખ મરે.
વાડીએ કેવું કામ કર્યું જેવું કેવું,
વાડીએ તો શું કર્યું, નીંદ ને એવું થઈ ગયું,
અને કુવળ ફેરવું થોડુંક
કુવળ ફેર્યું, થોડો કૂસો ધોળીને નાખ્યો ને એવું કર્યું ડોળું.
એવું કરીને વી આવ્યા ઘરે.
લાઈટ આવી ગઈ પછી.
અને પછી છે તે લાઈટ આવી ગઈ એટલે આપણે જો ઘંટી ચાલુ કરી છે. અને આવડા જો લાડવાની એવું ખાઈ લે ને એટલે હવે પાછા હીરાને બેસી જવી કાં. આજ તો હીરા બનાવ્યા જ નથી, કારણ કે સવારના વારા એક ગામતરું આવી ગયું હતું એટલે ગયા તા.
હા, ગામતરું કર્યું, ગામતરું કરીને આયા કા લાઈટ વાઈ ગઈ.
હા,
બપોરા પાણી કર્યું કા તો વાડીએ વહી ગયા.
ત્યાં સારું હાલો તે હવે બેસી જવી છે પાછા હીરામાં અને આગળ મળવી પાછા
કન્ટિન્યુ બના રહેજો.
અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. તો આપણે છે તે હવે વાળું કરી લીધી છે અને બેસી ગયા છે કાં.
હા, વાળું પાણી કરીને બે ગયા છે. તો જંજારો હજાર તો બાકી છે મેકવાનો.
આમાં અમે બનાવી હતી વેફર અને મારા બેનને એ કેળા લાવ્યા હતા, એની વેફર જો આવી બનાવી. અને હારે આ જો બટેકાની હોત બનાવી નાખી, બે બટેકાની કાં.
બે ત્રણ બટાટા ને બે ત્રણ કેળા હતા તે બનાવી, મીઠું મરચું નાખીએ ને ખાઈ હતી, મજા આવી.
જાય ને.
બહુ મજા આવી.
અને આ સીધુડો સુઈ ગયો ને,
બપોર નથી હોતા ને તે હુઈ ગયા તારી.
આખો દીનો થાક્યો હોય ને એટલે સુઈ ગયો.
હા, તો બપોર હુવે ને પછી આખો દી દોડા કરે ખાઈ ગઈ ને તો હુઈ ન જાય.
પછી સુઈ જ જાય. હવે શરૂ કરવું છે કે કેમ કરવું છે?
હજી મારે વાસણ ઉડકવાના, સુંદર કાઢીને પોતું કરવાનું,
એવું બધું કરવાનું છે.
તે વાળવાનું બધું કામ બાકી છે, નહીં કરવું પડે.
એ તો કરવું જ પડે જ ને.
તે હું કઈ નાખું તો શરૂ કડી કરવું હોય કરી નાખે. આપણે તો આજ થાકી ગયા સાવ.
એવું છે.
કામ કરીને ન થાકી ને એટલે ગામતરા કરીને થાકી જાય. ગામ જવાનું કરતા કામ કરવું સારું એવું થઈ જાય. ગાડી બે બે કા.
હા તે સારું હાલ તો આ છે ને એ સીમા ભરીશ, પણ તું જબલા એક છે ને
ડબ્બામાં ભરી દઉં તો.
ડાયરેક્ટ
હા,
તે પોષી નહીં પડી જાય.
એવું થાય છે.
તો
ડાયરેક્ટ ભરી દીધી પૈસા પડી દે
તે પોષી પડી જાય.
તો હવે શું કહેવાય, એમાં ભરીને મેં ઓલું કરીને મેં દઉં
સીમા કાગળમાં, કાગળમાં તો હું કહું પોષી નહીં પડી જાય એમ હું કહું.
તો એમને એમ ડબ્બામાં ભરી દઉં તો નહીં હાલે.
હા તે ભરી દે, એમને એમ નાખી દે ડબ્બામાં.
કેમાં ફરી જાય કમેન્ટ કરજો બધા.
હા વેફર કેમાં પોષી કેમ ન પડે એ કમેન્ટ કરીને કહીજો કાં.
હા, કેમ ન પડે, કેમ પડી જાય.
પોષી પડી જાય છે.
ઓછી તો પડી જતી હોય તો બહાર બહાર આવતો હોય એટલે પડી જતી. તો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને કહેજો, અને પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલે દાણ હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીશું એક નવા વિડીયો સાથે. Bye bye.